સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો. આ કથા બતાવે છે કે મા બાપ જેવા મા બાપ જો આપણી ગમે તેવા કાર્યથી આપણાથી મોઢું ન ફેરવતા હોય તો આપણા યુવાનોની ફરજ છે કે મા બાપની ગમે તે પરિસ્થિતિમાં આપણાથી મોઢું ન ફેરવાવું જોઈએ કોઈ દિવસ. એની ગમે તે સ્થિતિ હોય, બસ એક વસ્તુ યાદ કરજો ને ખાલી, તમે જ્યારે નાના હોવ છો અને તમને ખાતા નથી આવડતું, છતાંય તમે જ્યારે હાથે જમો છો અને તમારા હાથથી પડેલી વસ્તુ તમારા કપડાં ગંદા થાય છે, આપણા મા બાપે કોઈ દિવસ અરુચિ પેદા કરી? આપણા મા બાપે કોઈ દિવસ એવું જોયું? અરે તમે વધારે કપડાં ગંદા કરો તો એને જોઈને આનંદ આવે કે કાંઈ વાંધો નહીં, જાતે ખાય છે ને. તો બસ આ વાક્યને જિંદગી ભર યાદ રાખજો કે જ્યારે આપણને ખાતા નહોતું આવડતું, આપણા હાથે આપણને જ્યારે લેવાતું નહોતું, જ્યારે આપણી ઉંમર નાની હતી, આપણા હાથમાં તાકાત નહોતી, ત્યારે કપડાં બગડતા હતા, છતાં પણ મા બાપ કોઈ દી મોઢું નહોતા બગાડતા. તો જ્યારે મા બાપ વૃદ્ધ થાય અને એ જમતા હોય ત્યારે એના હાથમાંથી કોળિયા પડી જાય ને ત્યારે કપડાં બગડે તો મોઢા ન બગાડશો ક્યારેય. બાકી લાખો રૂપિયા કમાતા હશો પણ તમારા મા બાપ જો તમારાથી રાજી નહીં થાય તો એ લાખમાં શું છે? આ સંસારમાં બધું મળે છે, મા બાપ નથી મળતા હોતા ક્યારેય. ધન ખર્ચતા મળશે બધું, માતા પિતા નહીં મળે. પલ પલ પુનિતની એ ચાહનાઓ ભૂલશો નહીં તમે.